મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરીથી કીર્તિબેન પટેલ ચર્ચામાં. તેણે ઇન્સ્ટાગ્રામમાં આ એક વીડિયો મૂક્યો છે અને કોમેન્ટ બોક્સમાં તો ખતરનાક કોમેન્ટો આવવા લાગી છે. હું તમને કોમેન્ટ વચાવીને સંભળાવું તે પહેલાં તમે કીર્તિબેન પટેલનો આ જબરદસ્તી વીડિયો જોઈ લો, જેનાથી તમને ખબર પડશે કે કીર્તિબેન પટેલ ફરીથી ચર્ચા.
લોકોનું ખરાબ વિચારતા પહેલા એકવાર યાદ કરી લેજો, આ જગ્યાએ તો બધાને આવવાનું છે હો. જય મહાકાલ.
જન્મ છે સૌ મર.
તો મિત્રો, પહેલી કોમેન્ટમાં જુઓ તો જોશી નામના વ્યક્તિએ જે માદરમાંથી ભગત બને તેને માદર ભગત કહેવાય અને બુધેલિયાએ લખેલું છે, સહી બાત હે, હમકો તો પતા હી નહીં થા. નરેશ નામના વ્યક્તિએ કોમેન્ટ કરી છે, કીર્તિબેન રસ્તા પર આવી ગયા. પછી રંજનભાઈ નામના વ્યક્તિએ તો શું કોમેન્ટ કરી છે, તમે જ વાંચી લો. કીર્તિ તારી ખાલી જગ્યા જોવા દે. તમે જુઓ તો ખરા લોકો શું શું. મિસ્ટરે લખ્યું છે, પણ તું જા પહેલાં, પછી હું. સુરભાઈ આ લખ્યું હતું કે કીર્તિ તું પણ ક્યારેક દિલ જીતી લેશો. કોળી નામના વ્યક્તિએ તો તમને ખબર જ છે. પછી ભાટિયા નામના વ્યક્તિએ કોમેન્ટ કરી છે, તારા મોઢા મહાકાલનું નામ ના શોભે. અને આમાં તો છે કેટલી બધી કોમેન્ટો, અમુક સારી કોમેન્ટ છે, અમુક ખરાબ કોમેન્ટ કોમેન્ટ પડશે. મારું તો એવું કહેવું છે કે વીડિયો તો બહુ સારું બનાવ્યો છે, પણ આવી રીતે કોઈને ખરાબ કોમેન્ટ કરવી સારું ન લાગે, એ પણ કોઈની દીકરી છે. તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો શેર કરી દેજો. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને ખરીદી લેજો.